એટલે જામવંતજી કહે છે કે તમે એકલા નહીં પણ લક્ષ્મણજી અને સીતા સહિત મને દર્શન કરાવો. મારા ઘણા વર્ષો થઈ ગયા, હજારો હજારો વર્ષો થઈ ગયા તમારા દર્શન કરે, એટલે મારે એ મનોહર રૂપ તમારું ફરીથી જોવું છે, એટલે તમે મને દર્શન કરાવો. અને આપણો તો ગિરધર ગોપાળ તો બધાની મનોકામના પૂર્ણ કરે. એટલે જામવંતજી છે એમને રામા અવતારના રામ સ્વરૂપના દર્શન, સીતા માતાના દર્શન, લક્ષ્મણજીના એ રામ લક્ષ્મણ જાનકી જય બોલો હનુમાન કી, ત્રણેયના દર્શન થઈ જાય છે એમને. અને એ દર્શન કર્યા પછી પાછા મૂળ સ્વરૂપમાં આવે છે અને કહે છે કે ભગવાન, તમારે અહીંયા આવવાનું કારણ શું કે તમે શોધતા શોધતા અહીંયા આવ્યા? એટલે કહે છે કે જામવંતજી, હું આ મણી લેવા માટે આવ્યો છું અને મારા ઉપર એક મોટું આળ લાગ્યું છે કે આ મણી મેં ચોરાયો છે એવું મારા ઉપર આળ લાગ્યું છે અને આ મણી લઈ અને મારે રાજાને પરત કરવાનો છે. જામવંતજી કે મેં આ મણી છે ને પ્રભુ સાચું કહું કે શું, આ મેં મારી પુત્રીને દાનમાં આપી દીધો છે અને દીકરીને આપેલી વસ્તુ પાછી લેવાય નહીં. તમારી બનાવેલી મર્યાદા પ્રમાણે જ મેં આ મણી જે છે મારી દીકરીને દાનમાં આપી દીધેલો છે. એટલે હવે આ મણી જોઈતો હોય તો તમારા જેવો સારો મૂર્તિઓ મને મળશે ક્યાં? તો મારી જે દીકરી છે એની સાથે તમે લગ્ન કરી લો અને લગ્ન કરી લો અને લગ્નની સાથે સાથે મારી દીકરીને પણ તમે લઈ જાઓ અને મણી લઈ જાઓ. એટલે આવી રીતે ભગવાન શ્રી હરિનારાયણના બીજા લગ્ન થાય છે જામવતી સાથે.